એકત્વ ભાવના – આત્માનું એકાંત એક સત્યતા. આ મારો આત્મા એકલો છે. તે એકલો આવ્યો છે, એકલો જ જશે અને પોતાના કર્મોના ફળો પણ એકલો જ ભોગવશે. એકત્વ ભાવના આપણને યાદ અપાવે છે કે આત્મા સ્વરૂપે આપણે એકલા છીએ. જન્મ સમયે આત્મા એકલો જ આવે છે અને મૃત્યુ સમયે એકલો જ જાય છે. જીવનમાં આપણે અનેક સંબંધો બાંધીએ છીએ. માતા, પિતા, ભાઈ, બહેન, મિત્રો, પરંતુ અંતે આપણા કર્મો માટે જવાબદાર માત્ર આપણે જ છીએ. સારા કે ખરાબ, દરેક કર્મનું ફળ આત્માએ એકલાએ જ ભોગવવાનું છે. આ દુનિયામાં આપણું કહેવાય એવું સાચું તો એકમાત્ર આત્મા જ છે. ધન, મિલકત, વાહન, ઘર, દાગીના આ બધું અસ્થાયી છે. મૃત્યુ સમયે આપણે કંઈ પણ સાથે લઈ જઈ શકતા નથી. શાશ્વત અને નિત્ય હોય તો માત્ર આત્મા. એકત્વ ભાવનાનો અર્થ નિરાશા કે એકલતા નથી. તે તો આત્માની મહિમા સમજવાનો માર્ગ છે. આત્મા એ ભગવાનનું સ્વરૂપ છે. તે જ્ઞાન, દર્શન અને આનંદથી પરિપૂર્ણ છે. બાકી બધું મોહ અને કલ્પના છે. આપણું દુઃખ એ કારણે છે કે આપણે સુખ માટે બાહ્ય વસ્તુઓ અને લોકો પર આધાર રાખીએ છીએ. નામી રાજર્ષિની રાજાને ભારે શરીરદાહ થયો હતો. રાણીઓ ચંદન ઘસતી હતી અને તેમની બાંગડીઓના અવાજથી રાજા પરેશાન થયા. ત્યારે દરેકે એક જ બાંગડી રાખી અને અવાજ બંધ થયો. રાજાએ વિચાર્યું, ઘણી બાંગડીઓ હોય ત્યારે અથડામણ થાય છે, એક હોય તો શાંતિ રહે છે. એ જ રીતે વધુ સંબંધો અને આસક્તિ વધુ કલહ અને દુઃખ લાવે છે, એકાંતમાં શાંતિ છે. આ સમજણથી રાજાએ વૈરાગ્ય ધારણ કર્યું અને દીક્ષા લીધી. જીવન એક મુસાફરી છે. જેમ ટ્રેનમાં મુસાફરો મળે છે અને સ્ટેશન આવે ત્યારે વિદાય લઈ લે છે, તેમ આત્મા શરીરમાં આવી અનેક સંબંધો બનાવે છે. પરંતુ મૃત્યુ સમયે આત્માને એકલાએ જ આગળ વધવું પડે છે. એકત્વ ભાવના આપણને શીખવે છે, આત્મા શાશ્વત છે, બાકી બધું નાશવંત છે. સુખ બહાર નથી, અંદર છે. આસક્તિ દુઃખનું મૂળ છે. એકાંતમાં આત્માનો અનુભવ થાય છે. જ્યારે આપણે અંદર તરફ વળીએ છીએ, ત્યારે એકલતા એકાંતમાં પરિવર્તિત થાય છે. આ એકાંતમાં જ સાચી શાંતિ, આનંદ અને મુક્તિનો માર્ગ મળે છે. અંતે સમજાય છે કે દરેક જીવ આત્મા સ્વરૂપે સમાન છે, શુદ્ધ, શાશ્વત અને આનંદમય. આ સત્ય પર મનન કરવું એટલે જ એકત્વ ભાવના.